નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો crime reporters TV news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જીઆઈડીસીમાં કેમિકલ પ્રદૂષણનો પર્દાફાશ, આપ જિલ્લા પ્રમુખે ભાજપની ત્રીસ વર્ષની સત્તા પર ઉઠ્યા ઉઠાવ્યા સવાલ. ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સત્તા છે અને ભરૂચ જિલ્લામાં પણ બધા જ ધારાસભ્ય અને ભાજપના અને ભરૂચ જિલ્લામાં જીઆઈડીસીમાં આવેલ ઘણી કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી કરવાનો કારસો કર્યો હોય એમ ઘણી કેમિકલ કંપનીઓ દ્વારા વહેતા પાણીમાં કેમિકલયુક્ત પાણી છોડી દેવામાં આવે છે. એવી રજૂઆત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને મળતા જ રૂબરૂ વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીની આજુબાજુના ગામના આગેવાનોને સાથે રાખી સ્થળ પર રૂબરૂ જઈ પાણી જોયું તો ખબર પડી કે કંપની દ્વારા બનાવેલ સેફ્ટી ટેન્ક પણ તૂટી ગયેલી હાલતમાં છે અને તે પાણી ખુલ્લા તળાવમાં જાય છે અને ત્યાં સ્થાનિક લોકો પોતાના ગાય ભેંસને પણ આવી આ જ પાણી પીવડાવવા મજબૂર છે અને સાથે જ સ્થાનિક ખેડૂતો મજબૂરીમાં આ જ તળાવના પાણીને ખેતી માટે પણ ઉપયોગમાં લેવા મજબૂર બન્યા છે, જેના કારણે ખેડૂતોને પાકનું પણ ખૂબ મોટું નુકસાન વેઠવું પડે છે. આજ વાગરા વિધાનસભાના ધારાસભ્ય ત્રણ ટર્મથી ભાજપના ધારાસભ્ય છે, મનસુખભાઈ સાત ટર્મથી સાંસદ આજ ભરૂચ જિલ્લાના છે અને સ્થાનિક લોકોએ આ બાબતને અગાઉ પણ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, તેમ છતાં કંપનીઓના માલિકોને જાણે કાયદાનો ડર ના હોય એમ બેફામ પાણી છોડે છે. કંપનીઓની આવી કરતૂતથી પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા વિડીયોના માધ્યમથી કહેવામાં આવ્યું છે કે આ બાબતે યોગ્ય રજૂઆત ફરી વખત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને કરવામાં આવશે અને જો તેમ છતાં કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં સ્થાનિક લોકોને સાથે રાખી આંદોલન કરવામાં આવશે.
આપણે અત્યારે વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં અત્યારે ઊભા છે. આ એટલા માટે અહીંયા ઊભા છે કે આજુબાજુના જે ગામોના ખેડૂતો છે એ લોકોની કેટલાક વખતથી ઘણી બધી રજૂઆતો હતી કે અહીંયા આજુબાજુમાં જે જીઆઈડીસી આવી છે, આ ભરૂચ જીઆઈડીસી, ભરૂચ જિલ્લાની અંદર છ છ સાત સાત જીઆઈડીસી આવી છે, અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જીઆઈડીસી આવી છે. આ વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આ જે જગ્યા અમે ઊભા છે એની રજૂઆત અગાઉ પણ ગ્રામજનોએ ભેગા થઈ અને જિલ્લા કલેક્ટર કચેરીને, જીપીસીબીને, આ તમામ લોકોને રજૂઆતો કરી છે. મીડિયામાં પણ આ બાબતે એમની રજૂઆતો કરી છે, એમની જે વેદના છે એ ઠાલવી છે, પરંતુ આજ દિન સુધી આનું કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. અત્યારે જ્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ જ્યારે અહીંયા આવી છે ગ્રામજનોની રજૂઆતને જોઈને, ત્યારે અહીંયા આવીને જોયું તો ખબર પડી કે આ જે ટેન્ક એ લોકોએ જે બનાવી છે, જે ઇનલીગલી અંદરથી જે પાઇપલાઇન અંદર એ લોકોએ નાખી છે અને એનું પાણી અત્યારે ઓવરફ્લો થઈ એ પાણી અહીંયાથી આ જે બાજુમાં જે નેર જેવું બનાવ્યું છે ત્યાંથી થઈ અને એ પાણી વહેતા પાણીમાં લોકો છોડી દે છે દર ચોમાસામાં. અત્યારે કોઈ ચોમાસાની પરિસ્થિતિ નથી, તેમ છતાં આપણે જોઈએ કે અહીંયા પાછળથી પાણી એકદમ ફોર્સફુલી આવી રહ્યું છે. એ તાલુકા પંચાયતના સભ્યને પણ નથી દેખાતી. આ એક ખૂબ દુઃખની બાબત છે.
ગ્રામજનોએ પણ ખરેખરની અંદર આવા લોકોથી સાવધાન રહેવું જોઈએ અને જાગવાની, સતર્ક રહેવાની જરૂર છે કે તાલુકા પંચાયતના સભ્યને કે જિલ્લા પંચાયતના સભ્યને આપણે ચૂંટાવીએ છીએ શું કરવા માટે, મત શું કરવા આપીએ છીએ?
છે તે આ ગટરોનું કે તળાવનું પાણી પી પીતા હતા, એ પાણીમાં પણ આ લોકોએ કેમિકલયુક્ત પાણી છોડી દીધું છે. અત્યારે અહીંયા આપ જોઈ રહેલા છો કે આ કુંડીમાં કાળું પાણી જે દેખાઈ રહેલું છે એ જીઆઈડીસીનું કેમિકલવાળું પાણી છે, જે આ ગટર મારફતે સીધું અહીંયા તળાવમાં જાય છે. વારંવાર આ મુદ્દા ઉપર રજૂઆતો થઈ છે, પરંતુ પેલું એમ કે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સરકારનું પ્રશાસનિક વહીવટી તંત્ર બિલકુલ આદિ જીઆઈડીસીના અધિકારીઓના તાજી રાખવા માટે અહીંયાના લોકોના આરોગ્યની સાથે જે ચેડા કરવામાં આવે છે તે હવે કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. જો તાત્કાલિક અસરથી અહીંયાનું પ્રશાસન, જીઆઈડીસી, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આમાં કોઈ કાયદાકીય એક્શન નહીં લે આ કંપનીઓ વિરુદ્ધ અને આ પાણીને બંધ નહીં કરે તો આવનાર દિવસોમાં અમે જલદ આંદોલન અહીંયાથી કરીશું.